વાલા શ્રોતા મિત્રો, શ્રીજી મનના અલૌકિક સત્સંગમાં આપનું ભાવભર્યું સ્વાગત કર્યું છે. શ્રીજી મનના આજના સત્સંગમાં આપણે શ્રી રામજીને ગમતું માનવતા ધર્મથી પૂર્ણ જીવન જીવી બતાવી શ્રી રામજીને રીઝવવાના પ્રયત્ન કરીએ. શ્રી રામજીનું જ ઉદાત્ત ચરિત્રની એક ઝલક આજે આપણે માત્ર ને માત્ર 12 પોઈન્ટમાં જોઈ જઈએ અને તેની ઝાંખી કરી જઈએ. શ્રી રામજી ચંદ્રનો અવતાર મનુષ્યને આદર્શ માનવ ધર્મ સમજવા માટે થયો હતો. શ્રી રામજીનું સમગ્ર વર્તન અનુકરણીય છે. શ્રી રામજીની ઉદારતાનો, દીનવત્સલતાનો જોતો જગમાં નથી. અધ્યાત્મ રામાયણમાં પરમ જ્યોતિ સ્વરૂપ સચ્ચિદાનંદ સ્વરૂપ Ram ભગવંતનું સત્સ્વરૂપ દર્શન થાય છે. સંત તુલસીદાસજીના રામચરિત માનસમાં સર્વ ભાવોને સાંકળી લઈ એકત્રિત કરી ઉત્તમ કૃતિની રચના કરી રામાયણ. તેમાં સંસારી સર્વ સંબંધોને આદર્શ કેવો હોવો છે તેનું સ્પષ્ટ ચિત્ર જોવા મળે છે. પોતાના આત્મયજ્ઞથી માણસને નૈતિક જીવન રામાયણ શીખવાડે છે. વ્યવહારમાં રહીને તેમને સ્વધર્મનું, માનવતાનું પૂર્ણ નિષ્ઠાથી પાલન શ્રી રામજીએ મનુષ્ય દેહ અવતરી મર્યાદામાં રહીને અમાપ શક્તિઓનું પણ રામાયણમાં તેમને દર્શન કરાવ્યું છે. શ્રી રામજીના ઉદ્દાત ચરિત્રનું ઝલકના 12 પોઈન્ટ. ફર્સ્ટ પોઈન્ટ, શ્રી રામજીને કૈકેયીએ વનવાસ આપ્યો ત્યારે પણ શ્રી રામજી વેર ના રાખી, દ્વેષભાવ ના રાખ્યો, પણ નમ્રતાથી કહે છે, માં, મારો ભરત રાજા થતો હોય તો 14 વર્ષ શું, હું કાયમ માટે વનમાં જવા તૈયાર છું. માં, ભરત કરતાંય પણ મારા ઉપર તમારો પ્રેમ વિશેષ છે. મને ઋષિ મુનિઓનો સત્સંગ પ્રાપ્ત થાય તેથી જ તમે મને વનવાસ આપ્યો છે. તમે તો મારું કલ્યાણ ઈચ્છ્યું છે. આવી ઉદાત્ત માનવતા તો રામજી જ બતાવી શકે. રામજીએ કદી પણ કોઈનું દિલ દુભાવ્યું નથી. બીજું પોઈન્ટ, શ્રી રામજીએ બાળપણમાં રમતગમતમાં પણ નાના ભાઈઓના દિલ દુભાવ્યા નથી. રમતમાં પણ પોતાની જીતની તેમને ઈચ્છા સેવી નથી. મારા નાના ભાઈની જીત મારી જીત છે એવી એમની ભાવના રાખી હતી. હાથે કરીને પરાજિત થઈને તે રાજી થયા છે. સૌ આદરપાત્ર બને તેવો તેમનો માનવીય અભિગમ રહ્યો છે. ત્રીજો પોઈન્ટ, વડીલોનું, ઋષિમુનિઓનું, ગુરુજનોનું આજ્ઞાપાલન રામજીએ નિષ્ઠાથી કર્યું છે. સેવા શુશ્રુષા પણ આદરપૂર્વક સ્વીકારી હૃદયમાં સ્વીકાર્યા હતા.
રામ સેતુ બંધાતો હતો ત્યારે નાનકડી ખિસકોલીની સેવા સ્વીકારી અદ્રત પ્રેમની અધિકારી ખિસકોલીને બનાવી. વાલા શ્રોતા મિત્રો, અહીં એક વાત ધ્યાન આપવું કે ખિસકોલીની ઉપર આજે પણ જે ચાર આંગળીઓની નિશાની દેખાય છે તે કહેવાય છે કે શ્રી રામજીની જ હાથની તેમને હાથમાં રહેતી વખતે જે ખિસકોલીને ઉપર તેમને હાથ ફેરવ્યો હતો તે ચાર આંગળીની નિશાની હજી આજે પણ શ્રી ખિસકોલીના શરીર પર નજરે આવે છે. પોઈન્ટ 4, જનકપુરીના બગીચામાં વૃદ્ધ માલીને માનપૂર્વક બોલાવી વંદીને વિશ્વામિત્ર ઋષિ માટે ફૂલ ચૂંટ્યા હતા. પાંચમું પોઈન્ટ, વનવાસ જતાં જતાં પણ સૌ પ્રજાજનોને પિતા દશરથની સેવા માટે વિનંતી કરતા કહ્યું કે મારા પિતા પ્રત્યે કોઈ કટુભાવ દાખવશો નહીં. છઠ્ઠું પોઈન્ટ, વિભીષણે શ્રી રામનું શરણ સ્વીકાર્યું. રામજીએ તેમને લંકાનું રાજ્ય સોંપી દીધું. આ સમયે કોઈકે પૂછ્યું, કદાચ રાવણ તમારે શરણે આવી જશે તો તેને પછી શું આપશો? શ્રી રામજીએ દ્રઢતાથી કહ્યું, હું મારું અયોધ્યાનું રાજ્ય આપી દઈશ. ત્યાગપૂર્ણ માનવતાની ભાવનાના અહીં દર્શન થાય છે. પોઈન્ટ 7, રાવણના મૃત્યુ પછી શ્રી રામે વિભીષણને કહ્યું, રાવણ પ્રત્યે મારે કોઈ કટુતા નથી. તેના દેહ સંસ્કાર માટે ઉચિત વ્યવસ્થા કરો. રાવણ જેવો તારો ભાઈ હતો તે મૃત્યુ પછી મારો પણ છે. પોઈન્ટ 8, ક્રોધે ભરાયેલા પરશુરામ સામે પણ શ્રી રામજી વિનય, વિવેક, આદર્શ, શાંત વ્યવહાર કરે છે. પોઈન્ટ 9, શ્રી રામજીએ દશરથ રાજાને કહ્યું કે મને ના તો રાજ્યની, ના સુખની, ના પૃથ્વી સમેત વૈભવની, ના સ્વર્ગની કે જીવનની ઈચ્છા છે. પોઈન્ટ 10, ભરતજી રામજીને વનમાંથી પાછા લાવવા જાય છે ત્યારે લક્ષ્મણજીને ભરત વિશે શંકા જાગે છે. ત્યારે રામજી કહે છે, લક્ષ્મણ, ભરતને બ્રહ્મલોકનું રાજ્ય મળે તો પણ મદ થાય તેમ નથી. આ જગતમાં ભરત જેવો ભાઈ થયો નથી, થવાનો નથી. પોઈન્ટ 11, શબરીના બોર તેના ઘેર જઈ રામજીએ પ્રેમથી આરોગ્યા હતા. ભેદભાવ વિનાનું મહત્વપૂર્ણ અને માનવતાપૂર્ણ આચરણ અહીં જોવા મળે છે. વાલા વૈષ્ણવો, વાલા મિત્રો, વાલા શ્રોતા મિત્રો, શબરીના એઠા બોર પણ પ્રભુ શ્રી રામજીએ પ્રેમથી આરોગ્યા હતા. શબરી ભીલ જાતિની હતી. તેમણે ભેદભાવ વિના, તેમણે એમાં કોઈ ભેદભાવ ના રાખતા માનવતાની પૂર્ણ રીતે પ્રેમથી શબરીના બોર આરોગ્યા હતા. પ્રેમમાં તાકાત છે સામર્થ્યને ઝુકાવવાની, પ્રેમમાં તાકાત છે સામર્થ્યને ઝુકાવવાની. બાકી શબરી રામજીને શી જરૂર હતી શબરીના એઠા બોર ખાવાની? માટે જ આપણે સૌ સાથે જાતપાતનો ભેદભાવ ના કરવો જોઈએ અને માનવતા અને પ્રેમપૂર્વક બધા જ સાથે આચરણમાં કરવું જોઈએ, તે અહીં રામજી ભગવાન શીખવાડે છે. પોઈન્ટ 12. ત્રણ ત્રણ રાજ્ય પગ પાસે આવીને ઊભા તોયે શ્રી રામજીએ ત્રણનો ત્યાગ કર્યો. ભરતને અયોધ્યા, સુગ્રીવને કિષ્કિંધા અને વિભીષણને લંકાનું રાજ્ય સોંપી દીધું. આમ ત્રણ ત્રણ રાજ્ય શ્રી રામજીના પગ પાસે આવીને ઊભા તોય શ્રી રામજીએ ત્રણેયનો ત્યાગ કર્યો અને ધર્મમાં તત્પરતા, વાણીમાં માધુર્ય, દાનમાં દઢતા, ઉત્સાહ, નિષ્કપટતા, પવિત્ર આચરણ, સંયમ, ધૈર્ય, ક્ષમા, દયા શ્રી રામજીના ચરિત્રના ગુણો માનવજાતને પ્રેરણાબળ આપતા રહ્યા છે. અને શ્રી રામજીને હૃદય સિંહાસન ઉપર સદા પધરાવી તેમને ગમે એવું પવિત્ર જીવન જીવવું એ જ એમની ભક્તિ છે. Ram નામથી પવિત્ર કરનારું, રૂપથી આકર્ષિત કરનારું, ગુણોથી પ્રભાવિત કરનારું એવું શ્રી રામનું ચરિત્ર પ્રત્યેક ભારતીયના હૃદયના પ્રેમ સિંહાસને આજે પણ અકબંધ છે. રોમ રોમ મેં Ram બસાઓ મેં, રોમ રોમ મેં Ram બસાઓ મેં, શુભ કર્મા કી ભેટ ચઢાઓ મેં. શ્રી રામજીએ બતાવેલું માનવતાપૂર્ણ જીવન જીવી બતાવી આપણે પણ Ram રાજ્યના અધિકારી બનવાનું છે. જય શ્રી કૃષ્ણ.